હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખજૂર દૂધ. તો શિયાળાની સિઝન આવે ત્યારે બધાને જ યાદ આવે ખજૂરવાળું દૂધ. બહુ હેલ્ધી અને ટેસ્ટી એવું બનશે. તો ઘણીવાર તમે ખજૂર દૂધ બનાવતા હોય તો ફાટી જતું હોય છે, પણ નવી ટ્રીક સાથે આપણે આજે ખજૂર દૂધ બનાવીશું. તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો તમે રોજ એક ગ્લાસ પીશો તો હાડકાં પણ મજબૂત થશે અને બાળકોની મેમરી પણ બહુ શાર્પ થશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 6થી 7 ખજૂરની પેશી લીધી છે. સોફ્ટ ખજૂર આવે એ લેવાનો અને વચ્ચેથી આ રીતે ઠળિયા કાઢી લઈશું. તો આ રીતે બધા જ ખજૂરના આપણે ઠળિયા કાઢી લઈશું. તો સોફ્ટ ખજૂર આવે એ જ આપણે લઈશું, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બધા જ ખજૂરના ઠળિયા કાઢી લીધા. સાથે 3 અંજીર લીધા છે. તો અંજીર રોગ પ્રતિકારક શક્તિ વધારશે, સાથે લોહીની ઉણપ હોય એ પણ વધારે છે. અને બંનેને સારી રીતે આપણે ધોઈ લઈશું. થોડું મસળીને ધોવાનું, એટલે ખજૂર ઉપર જે કચરો હોય, અંજીર પર જે કચરો હોય એ બધો જ સાફ થઈ જશે. તો તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા 6 મીડિયમ ગ્લાસ જેટલું દૂધ બનાવવાના છીએ. તો આટલું ઇનફ છે સામગ્રી. તો હવે અંજીરને આ રીતે આપણે તોડી લઈશું, એટલે એકદમ સારી રીતે આપણે એની ગ્રેવી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ખજૂર અંજીર સારી રીતે ધોઈ લીધા, કટ કરી લીધા. હવે એમાં શરીરને તાકાત આપે એવું ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું. તો 5થી 6 કાજુ, 5થી 6 બદામ ઉમેરી દઈશું, સાથે થોડા પિસ્તા ઉમેરી દઈશું. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય એ તમે ઉમેરી શકો છો. 5થી 6 અખરોટ ઉમેરી દઈશું અને થોડા મગજતરીના બી, એટલે કે 1થી 2 ચમચી જેટલા ઉમેરી દઈશું. બાળકો માટે ખૂબ જ હેલ્ધી છે. સાથે થોડું કેસર ઉમેરી દઈશું, એટલે ઠંડીની સિઝન છે એટલે કેસરનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. સાથે થોડી ખસખસ ઉમેરી દઈશું. તો ઠંડીમાં ખસખસનો ઉપયોગ વધારે થતો હોય છે અને હાડકાં પણ મજબૂત કરે એ માટે આપણે થોડી વાપરીશું. થોડું દૂધ ઉમેરી દઈશું. તો રૂમ ટેમ્પરેચરવાળું દૂધ હોય એ જ ઉમેરવાનું અને બધું સારી રીતે મિક્સ કરી બધું ડૂબે ત્યાં સુધી આપણે દૂધ ઉમેરવાનું છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. અડધો કલાક માટે પલાળી દઈશું. તો લગભગ અડધો કલાક જેવું થઈ ગયું. ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ દૂધનું ગ્રેવી બનાવવાના છીએ. તો મિક્સિંગ જાર લેશું, એમાં દૂધ અને બધા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો એકદમ સારી એવી ફાઇન્ડ પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આવી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની. તો આ દૂધ બજારમાં તમે જે આઈસ્ક્રીમ કે પછી થીકશેકને પણ ભૂલી જાઓ એવું તૈયાર થશે. તો હવે એક વાસણમાં 1 લીટર જેટલું દૂધ આપણે ઉમેરી દઈશું. તો 1 લીટરમાંથી થોડું આપણે ડ્રાયફ્રૂટ્સ પલાળવામાં લીધું હતું અને બાકીનું જે દૂધ હતું તે વાસણમાં ઉમેરી દીધું અને એક ઉફાણ આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. ગેસની flame medium to high side કરી દેવાની અને ઉફાણ આવે પછી એકદમ લો કરી દેવાની. એકદમ સારી રીતે દૂધને આપણે હલાવીશું. અને હવે જે પેસ્ટ આપણે ડ્રાયફ્રૂટ્સવાળી બનાવી હતી ખજૂરની, એ દૂધમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા જલ્દીથી દૂધ જાડું થઈ જશે, બહુ ઉકાળવાની જરૂર નહીં પડે. લગભગ 5થી 7 મિનિટમાં દૂધ રેડી થઈ જાય છે. તો એકદમ સારી રીતે આ રીતે હલાવતા જઈશું અને જેથી દૂધ નીચે તળિયે ચોંટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો લગભગ 5થી 7 મિનિટ માટે આ રીતે સતત હલાવીશું. તો તમે જોઈ શકો છો, જેમ જેમ દૂધ ઉકળશે એમ એમ દૂધ થોડું થીક થવા લાગશે. તો એકદમ સારી રીતે ઉકાળવાનું, એટલે કે બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો હવે દૂધમાં 1 ચમચી સૂંઠનો પાવડર ઉમેરી દઈશું અને 1 ચમચી પીપરી મૂળનો પાવડર ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. અને તમારે પાસે પીપરી મૂળનો પાવડર ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થાય પછી સર્વ કરવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી હેલ્ધી એવું ખજૂર દૂધ બનીને રેડી થઈ ગયું. તો રોજ એક ગ્લાસ તમે પીશો ઠંડીની સિઝનમાં તો રોગ પ્રતિકારક શક્તિ વધશે, ઇમ્યુનિટી વધશે, સાથે હાડકાં પણ મજબૂત કરશે, થકાન દૂર થશે, બાળકોની યાદશક્તિમાં પણ બહુ ફાયદો થશે. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.